કદાચ આપણી ગાય ભેંસને વિયાણા પછી 10-15 દિવસ પછી કદાચ દૂધ ઘટી ગયું હોય, સમજી લો કે 10 લીટર દૂધ હોય અને દૂધ ઓછું થઈ ગયું હોય, કદાચ એનું 8 લીટર દૂધ હોય, સમજી લો કે એનું 5 લીટર દૂધ થઈ ગયું હોય, તો દૂધ આપણે કઈ રીતે વધારવું અને દેશી જુગાડથી આપણે કઈ રીતે એનું દૂધ વધારી શકીએ અને પાછી આપણે હતું એટલા જ દૂધ ઉપર આપણે આપણી ગાય કે ભેંસને આપણે લાવી શકીએ. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તમારી ગાય અથવા ભેંસ જો વિયાણાને 15થી 20 દિવસ પછી કદાચ દૂધ હોય એટલું હોય તો બરાબર છે, એમાં કોઈ વધારે વધવાનું નથી. પણ કદાચ દૂધ વધેલું હોય ને કદાચ ઘટી ગયું હોય તો પ્રશ્ન શું થતો હોય છે કે પશુપાલક મિત્રો, તમારી ગાય અથવા ભેંસને વિયાણા પછી 5 દિવસ પછી તમે કદાચ શરૂ કરો છો એનું કેલ્શિયમ સારવાનું અને આપણે દેશી ભાષામાં કહીએ તો ગોળ પાવાનું તમે ચાલુ હોય ત્યાં સુધી એનું દૂધ કન્ટિન્યુ થોડુંક વધતું જતું હોય છે, પણ અમુક ટાઈમે શું થતું હોય કે ઘટતું જતું હોય છે. પણ વિયાણા પછી લાગત એને તમે એક મહિનો થોડો થોડો ગોળ પાવાની પ્રોસેસ રાખવાની, કારણ કે એના બાવલાની અંદર કન્ટિન્યુઅર એનું દૂધ ભરાવદાર બાવલું થતું હોય અને પછી આપણે પાવાનું એને ઓછું કરી નાખે એટલે થોડુંક ધીમે ધીમે ઓછું કરી નાખતી હોય છે. તો તમારે એક મહિનો ગોળ પાવાનો રહેશે, દેશી ભાષાની અંદર આપણે વાત કરીએ તો. અને બીજા નંબરની અંદર શું છે કે બાવલામાં તમારે પશુને લાવવું હોય, ગાય અને બાવલામાં લાવવી હોય અને દૂધ આપણે કન્ટિન્યુઅર એનું ટકાવી રાખવું હોય, સમજી લો કે 8 મહિના સુધી એનું દૂધ કમ્પ્લીટ ટકાવી રાખવું હોય તો તમારે એને થોડી થોડી મેથી સારતું રહેવાનું છે. તો એનું બાવલાની અંદર ભરાવદાર બાવલું રહે અને શરીરની અંદર સારી અને તંદુરસ્ત રહે ગાય અને એનું બાવલું વ્યવસ્થિત બની રહે. તો પશુપાલક મિત્રો, તમે એને મેથી સારવાનું શરૂઆત કરી નાખશો વિયાણા પછી તો એના શરીર ઉપર લોહી પણ સારું વળી જાય અને કન્ટિન્યુ તમને દૂધ આલવાનું ચાલુ કરી દેશે. અને બીજો પ્લસ એ છે કે તમે જ્યારે એને વિયાણા પછી તમે ગોળ, મેથી અને આ બધું તમે કન્ટિન્યુ સારતા રહેશો ને તો ગાય કે ભેંસ ક્યારેય દૂધ ઓછું નહીં કરે. અને 100% આપણે પણ આવી રીતનો અમુક ટાઈમે પ્રયોગ કરતા હશે, કારણ કે અમુક અમુક ટાઈમે શું થતું હોય છે કે પશુ ઝટ વિયાય ત્યારે વધારે દૂધ હોય છે અને ક્યારેક પહેલું દૂધ ઓછું હોય છે. તો જે પહેલથી દૂધ વધારે કરતું હોય છે એનું પશુપાલક મિત્રો દૂધ પાછળના ટાઈમમાં ઘટતું વધારે હોય છે અને જે ધીમે ધીમે દૂધ ઉપર રનિંગમાં આવતું હોય છે એનું ક્યારેય દૂધ ઘટતું નથી. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે વિયાણા પછી 10 દિવસ પછી તમે આ કન્ટિન્યુઅસ ચાલુ રાખશો તો તમારી ગાય કે ભેંસનું દૂધ ક્યારેય કપાશે નહીં અને ઓછું પણ નહીં કરે. અને તમે મેથી અને ગોળ અને સોવા ચાલુ રાખજો અને કેલ્શિયમનો 1 લીટરને પણ 5 લીટરના 2 ડબલા સારી દેવાના છે, તો એના શરીરની અંદર કેલ્શિયમનો માત્ર વધારે છે તો દૂધમાં ટકાવારી સારી રહેશે અને દૂધ પણ તમને લોંગ ટાઈમ વધારે આપતી રહેશે. એટલે પશુપાલક મિત્રો, ખાસ આપણે શું છે કે આપણે કાંઈ પણ એને સારવું નથી ને ફટાફટ દોવાનું જ કરવું છે. એમ પશુ છે દૂધ એમને આપણને આપે નહીં. અને તમે કમ્પ્લીટ એની પ્રોસેસ આવે છે એ તમે સારવાનું ચાલુ રાખો તો દૂધ 1 મહિના સુધી તમારે ચાલુ જ રાખવાનું છે. આ બધું અમુક અમુક શું કરે છે કે ગોળ ઝડપી લાઈન તરત પાઈ દે છે, એમાં દૂધ કપાઈ જતું હોય છે. પણ પશુપાલક મિત્રો, દૂધ એનું કન્ટિન્યુઅર અને 5-6 મહિના ન કપાય એ ટાઈપની પ્રોસેસ આપણે રાખવાની છે તો દૂધ તમારું 100% નહીં કપાય. અને આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું અને ફરી મળશું નવા વિડીયાની અંદર.